આજની પોસ્ટમાં આપણે સંત વેલનાથની કથા સાંભળીશું. જ્યારે 14મી સદીમાં અહમદ શાહ બાદશાહે સાબરમતી કિનારે આવેલા આશાવલ નામના ગામના સ્થળે પોતાના નામ પર અમદાવાદ વસાવીને તેને ગુજરાતની રાજધાની બનાવી હતી. ગુજરાતના ચુવાડ પ્રદેશના ઠાકોરને ધર્મ પરિવર્તન કરવાની ફરજ પાડતા હતા. બોધાજી પણ પોતાના પિતાની જેમ ધર્મપરાયણ હતા અને પરમાત્માના પરમ ભક્ત હતા. તેમના પત્ની અમરબા પણ સદગુણી અને સતી નારી હતા અને પોતાના પિતા અમરાજી તરફથી મળેલા વારસાને ગૃહસ્થાશ્રમમાં રહીને દીપાવ્યો. ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા અને સાધુ મહાત્માની સેવા કરતા હતા અને કાયમ સાંજે ભજનની સત્સંગ કરતા હતા. પ્રભુમય જીવન વિતાવવા છતાં શૈવ અને વૈષ્ણવનો સુભગ સમન્વય બંનેના આચરણમાં દેખાતો હતો. બંને દંપતી ચાલીસી વટાવી ચૂક્યા હતા. અમરબાને એક વાતની ઝંખના સતાવ્યા કરતી હતી, મા બનવાની. બધી સ્ત્રીની જેમ તેમને પણ માતૃત્વની તીવ્ર ઝંખના હતી. ભગવાન પર શ્રદ્ધા રાખો એવું કાયમ બોધાજી કહેતા. આમ બંને દંપતી શિવજીની પૂજા કર્યા પછી જ આહાર અને પાણી લેવાનો સંકલ્પ કરે છે અને સવારે ઉઠીને તેઓ ભોળાનાથના દર્શન કરવા જાય છે. ગમે તે પરિસ્થિતિ હોય, ટાળ તાપ વરસાદની પરવા કર્યા વગર નિત્યક્રમ ગાઢ જંગલમાં જઈને ભવનાથ દાદાના દર્શન કરવા જાય છે. એક વખત એવું બન્યું કે દંપતી ભવનાથ જવા માટે નીકળ્યા અને કેટલાક માણસો સામે મળ્યા અને એમાંથી એક માણસ એવું બોલ્યું કે સવાર સવારમાં આમનું ક્યાં મુખ દેખાઈ ગયું. આ સાંભળીને તેમને ખૂબ જ લાગી આવે છે અને તેઓ ખૂબ જ રડે છે. તેમના રડવાનો અવાજ એટલો બધો કરુણ હતો કે ભગવાન પણ તેમની ઉપર પ્રસન્ન થઈ જાય છે અને શિવલિંગમાંથી ગેબી અવાજ આવે છે, બેટા અમર, ઊભા થાવ. ભક્ત બોધાજી રડશોમાં, તમારી એકનિષ્ઠ ભક્તિથી હું પ્રસન્ન છું. તમારે ત્યાં આવતા વર્ષે અષાઢી બીજના દિવસે સિદ્ધ પુત્રનું અવતરણ થશે અને તમે બંને ઘરે જાઓ અને મારું સ્મરણ કરશો અને આજથી તમને કોઈ વાતનું દુઃખ નહીં રહે. સમય જતાં વાર નથી લાગતી અને વહેલી સવારે પુત્રનો જન્મ થયો, તેથી બધાએ તેનું નામ વહેલો અર્થાત વહેલો નામ આપી દીધું. ભગવાન શિવની કૃપાથી બોધાજી અને અમરના પુત્રના સ્વરૂપમાં વેલાએ અવતરણ કર્યું. અમરબા અને ભક્ત બોધાજીનો બાળક વેલ કુંવરનો ઉછેર કરે છે અને મહાન પ્રભુ ભક્ત બને છે અને ઘરનું વાતાવરણ તો ભક્તિમય બની જાય છે. વેલકુંવરની ઉંમર નાની છે, પરંતુ વિચારો પીઢ વ્યક્તિને શરમાવે તેવા છે. વેલાજીની ઉંમર 8એક વર્ષની થઈ અને પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવવા લાગ્યા. એક દિવસ તેઓ માતા પિતાને સવિનય હાથ જોડીને વિનંતી કરે છે કે બાપુ અને મા, જો તમે રજા આપો તો હું પણ કોઈક સારા ખેડૂતને ત્યાં સાથીપણું કરીને મજૂરીની તાલીમ લઈને થોડી કમાણી કરું, જેથી આપ સાધુ સંતો અને જે આવનાર આગંતુકો છે તેમની સેવા કરી શકો. મારી તમે જરાય ચિંતા ન કરશો. કથામાં આગળ શું થાય છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો વેલનાથ બાપાની કથા આપ સર્વેએ પ્રથમ વખત સાંભળી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. અમરબાની તો ઈચ્છા નથી, પરંતુ તેઓ જેમ તેમ કરીને તેને જવાની પરવાનગી આપે છે અને વેલાજી બાલ સહજ દલીલોથી માતા પિતા ના છૂટકે રજા આપે અને વેલાજી ઘરેથી નીકળી સીધા જૂનાગઢ તાબા હેઠળના શેરગઢ ગામે આવી પહોંચે છે. તેમણે વિચાર્યું કે જેમનું ગયા જન્મનું ઋણ છે તે વ્યક્તિ પવિત્ર હતી, તે આ જન્મે એ પણ પવિત્ર જ હશે. માટે હે પરમાત્મા, તમે મને ગયા જન્મના ઋણીના ઘરે જ પહોંચાડજો. શેરગઢ ગામના ઝાપામાં એક ઘર હતું. એ જોતાં જ વેલાજી સમજી ગયા કે આ ઘરનો માલિક જ મારા ગયા જન્મના લેણદાર છે, માટે અહીંયા જ રોકાવું. આ ઘર સેંજળિયા કુળના કડમી જસમત પટેલનું હતું. શેરગઢ ગામે જૂનાગઢ તાબાનું મૂળ ગરાસિયું ગામડું છે. ગામમાં જસમત સેંજળિયા નામના એક કણબી રહેતા હતા. સૌ પટેલમાં જસમત પટેલ દુબળા ખેડૂત હતા. તાણી તૂસીને પેટનો ગુજારો કરે છે. એક દિવસ જસમતની ખડકે એક બાળક આવીને ઊભો રહ્યો. બાળકે સવાલ કર્યો, આતા, મને સાથી રાખશો?
કેવો છે ભાઈ? કોળી છું આતા, મને સાથી રાખો. કોળીના દીકરાની નમણી મુખ મુદ્રા પર જસમતના નેત્રો ઠરવા માંડ્યા. તારું નામ શું છે? વેલ્યો. વિચાર કરીને જસમતે ડોકું ધૂણાવ્યું, વેલિયા બાપા, મારા ઘરે તારો સમાવેશ થાય એવું નથી. મારા વાડકીના શિરામણમાં બે ઉપર ત્રીજાનું પેટ નહીં ભરાય. જસમતના ઘરમાં ભલી ભોળી કળમળ હતી અને તેણે પ્રભુ પારાયણ સ્ત્રીને સંતાન ન હોવાને કારણે ઘરે ઈશ્વરે શેર માટીની ખોટ રાખી હતી. વેલિયાને જોઈને તે બાઈની મમતા જાગી ગઈ અને વેલિયા ઉપર તેને વહાલ છૂટ્યું અને તે એના ધણીને કહેવા લાગી, કણબી ભલે રહ્યો છોકરો, એ આપણા પોતાના ભાગ્ય ભેગા બાંધતો જ આવ્યો હશે અને રોટલા તો તેના સાટું રામ ઉતારશે. બાળકો વેલિયો આપણી ટેલ કર્યા કરશે અને આપણે એને દેખી દેખીને છોરુના દુઃખ ભૂલી જઈશું. જસમતે કણબણના પોતાના કરતાં વધુ શાણી હોય એવું માનીને અને ઘરની લક્ષ્મી માનતો હોય તેનું વેણ કોઈ દિવસ ઉથાપતો ન હતો. તેથી વેલિયાને તેણે રાખી લીધો અને પૂછ્યું, એલા વેલિયા મુસારો, તારો પગાર કેટલો નક્કી કરું? પગાર તો ઠીક, મને તો એક નિયમ છે તે જ મારે પાળવો છે, પગારનું તો કંઈ નહીં. કઈ બાબતનો નિયમ છે? આ મારા માતાજી છે તે મને રોટલા ઘડી દેશે તો જ હું ખાઈશ, કોઈ બીજાના હાથનું હું ખાઈશ નહીં, કોઈ રાંધી આપશે તો પણ હું નહીં ખાઉં. આ સાંભળીને કણબણ પણ ખુશ થઈ ગયા અને તેને વિચારવા પર મજબૂર કરી દીધા. બીજા દિવસથી ઘરમાં રામરિદ્ધિ વર્તાવા લાગી. કોળીના દીકરાના પગલે કોઠીમાં સે પુરાણી અને ગામના દરબારે જસમતને બળદની નવી જોડી આપી અને સાતી અને એક સાતીની નવી જમીન ખેડવા માટે આપી. પટેલ અને એનો બાળક વેલ્યો જ્યારે બે સાતીને હાંકીને ખેતર ખેડવા નીકળ્યા ત્યારે ગામના કણબીઓ આ જોડીને જોતા રહ્યા. આખો દિવસ કામ કરીને જ્યારે વેલો ઘરે આવે ત્યારે આતા અને માતાજીના પગ દબાવ્યા વગર તે સૂતા નથી. જસમતની તો ઉપાધિ માત્ર ચાલી ગઈ. ઓછા બોલો અને ગરવો કોળી પુત્ર વેલો જોત જોતામાં તો જસમતના પડખે જુવાન દીકરા જેવો થઈ ગયો. પટલાણી માને વાંઝ્યા મેળા ભાગ્યા. એક પછી એક એમ 7 દીકરા અવતર્યા. જસમત અને પટલાણી કુટુંબમાં 7 દીકરા હોવા છતાં પણ વેલા પરનું હેત ઓછું નથી થતું. એક દિવસ સાંજે વેલો વાડીએથી આવ્યો અને રોજની માફક આજે પણ તેની આંખો માતાજીને શોધવા માંડી. ટાણું થયું છતાં પણ માતાજી દેખાયા નહીં. છોકરાએ કહ્યું, વેલાભાઈ, ચાલો રોટલા ખાઈ લઈએ. ત્યારે તે કહે છે કે હું માતાજી વગર નહીં ખાઉં, જ્યારે એ મને ખવડાવશે પછી જ ખાઈશ. વેલાએ જ્યારે હઠ લીધી ત્યારે પટેલથી ન રહેવાયું. માંડીને વાત કરો બાપા, જો આ રહી માડી, એમ કરીને તેનો હાથ પકડીને વેલાને બીજા ઓરડામાં લઈ જઈને ડોશીનું મરદું બતાવ્યું. આ રહી તારી માડી, સવારે એમને ફૂંકી દઈશું. આ તારી માડીને શું થયું? છાણાના મોઢવામાંથી સાપ નીકળ્યો અને તેમને ડસી ગયો. નાના, મને જમાડ્યા વિના માડી જાય જ નહીં, મારો નિયમ ભંગાવે નહીં. એમ કહીને વેલો નીચે નમ્યો અને માને ગળે બાંધીને કહ્યું, ઉઠો માં, મને રોટલા કરી દો, મને બહુ ભૂખ લાગી છે, હું ભૂખ્યો છું. આમ બાળક વેલાની પ્રબળ ઈચ્છા શક્તિથી ડોશીનું ઝેર ઉતરી ગયું અને ડોશીમાં વેલાને બાજી પડ્યા. એક વખત ગામના એક માણસે જસમતને જઈને કહ્યું કે તમારા ખેતરે જઈને જોઉં, તમારો બાળક તો ઓશીકે માથું મૂકીને ઊંઘે છે અને ખીજડીના ઝાડ નીચે ઊંઘ્યા કરે છે, તમારું દેવાળું ફૂંકી દેશે. આ વૈશાખમાં પણ તમારું ખેતરમાં કાપણી નહીં થાય તો કોળી ખરો કણબી નહીં. અને જસમતને વેલા ઉપર ઘણી આસ્થા હતી, છતાં 15 વર્ષે તેને ઘડીક વિશ્વાસ ડગમગ્યો. જસમત ખરા બપોરે સીમ તરફ દોડ્યો અને અંતરમાં એવું થયું, જો વેલો ખરેખર ઊંઘતો હોય તો તેને પાટું મારીને જગાડીશ અને તેને પગારની એક પણ કોળી નહીં આપું. સાચે સાચ જ ખીજડીના છાંયડે પાણી ભરીને શીતળ ભમલીને માથે ઓશીકું રાખીને તે વેલો ભર નીંદરમાં સૂતો હતો. પણ ખેતર રેડું નથી પડ્યું. કોદાળી એકલી એકલી ખોદી રહી છે. એકલી કોદાળી એની મેળે ઉછળી ઉછળીને સાઠીઓ કાપી રહી છે અને ખેતર તો ગાદલા જેવું બની ગયું. આ દ્રશ્ય જોઈને જસમત પટેલ અવાચક બની જાય છે કે આ કોઈ વેલો નથી પણ કોઈ યોગી મહાપુરુષ છે. એમના ઉપર શંકા કરીને મેં ખૂબ જ પાપ કર્યું છે. અને બોર બોર જેવા તેમના આંખમાંથી પસ્તાવાના આંસુ પડે છે. તેઓ રડવા લાગે છે કે હું આ મહાપુરુષને ઓળખી ના શક્યો. તેણે મારા ઘરને અભરે ભરી દીધું અને તેના પર કોકની વાત માનીને મેં અવિશ્વાસ કર્યો.
હિબકાનો અવાજ સાંભળીને વેલો જાગી ગયો અને દૂરથી આતાને રડતા જોઈને તેમની પાસે આવ્યો. વેલાના આવતા જ જસમત તેમના પગે પડીને રડવા લાગ્યા અને માફી માગતા બોલ્યા, હે મહાત્મા, આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં. આપની પાસે મજૂરી કરાવી અવિશ્વાસ કર્યો, માટે મને માફ કરો. વેલો બોલ્યો, આતા, મજૂરી મને મીઠી લાગતી હતી. જો મને દીકરો થઈને રહેવા દીધો હોત તો હું હજી રોકાત અને તમારી સેવા કરત. આ તો હું પૂર્વજન્મનું ઋણ ચૂકવવા આવ્યો હતો. હવે મને રજા આપો. મારી બાને રામ રામ ને નાના ભાઈઓને પ્રેમ અને આપને હૃદયપૂર્વકના વંદન. બે અદલી થઈ ગઈ અને કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરશો. હું હવે જાઉં છું. પૂર્વનું ઋણાબંધ અહીં પૂરું થયું. ઈશ્વરના કાયદામાં સૌ બંધાયેલા છે, માટે શોક ના કરશો. માગવું હોય તો કંઈ માગી લો. જસમતે ખૂબ કરગરે છે, પરંતુ તેની માનતો નથી અને તેની આંખમાંથી આંસુનો પ્રવાહ રોકાતો નથી. વેલાને નમ્રતાપૂર્વક નમન કરીને એટલું કહે છે કે તમે દીકરા તરીકે નહીં પણ એક મહાત્મા તરીકે ઘરે પધારો અને મને સેવા સત્કારનો લાભ આપો. વેલો અને જસમત ઘરે આવે છે. ઘરે આવતા જ પટલાણીમાં તે પતિ જસમતની નાદુરસ્ત હાલત જોઈને વેલાને કહે છે કે તારા બાપુને શું થયું? વેલો કહે છે કે બા, હવે આપણી લેણાદેણી પૂરી થઈ, હવે મારે અહીંથી જવું પડશે. આ વાત સાંભળતા જ પટલાણીની માથે આભ ફાટી પડે છે. વેલો માને હાથે હાથ મૂકીને પૂર્વજન્મનું લેણ દેણ એક ફિલ્મની જેમ બતાડી દે છે, જેથી માને વેલા પ્રત્યેનો પુત્ર ભાવનો મોહ છૂટે અને તે દિવસથી એક સંત તરીકે વેલાને જુએ છે. તે દિવસે સંત વેલનાથ માટે માતાએ પોતે ખીર અને પૂરીનું જમણ બનાવ્યું અને બધા સાથે બેસીને જમે છે. રાત્રે મોડે સુધી સત્સંગ થાય છે. સવાર પડતા જ વેલો કણબી મા અને જસમત પટેલને વંદન કરીને વિદાય લે છે. વેલો જતા જતા વચન આપે છે કે સેજળિયા કુળનો તમારા વંશજનો કોઈ પણ માણસ ગિરનારે આવેલા ભૈરવે જંપે મારા વીરડે આવીને ભજન કરી મને યાદ કરશે તો તે વીરડામાં પાણી સ્વરૂપે હું પ્રગટ થઈને દર્શન આપીશ. વેલનાથ બાપુનું પોતાનું પૂર્વજન્મનું લેણું સાથી રહીને ચૂકવી દીધું. અંતે મા, આતા અને ભાઈઓને ખુશ કરી સત્ય સમજાવી પોતાના ગામ પાદરિયા પાછા આવે છે.
માતા અમરબા અને બોધાજી વેલાની ચાતક નજરે રાહ જોતા હોવાથી વેલાના આવવાથી તેઓ ખૂબ જ ખુશ થાય છે અને માતા પિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લે છે અને માતા પિતાના સર્વે સદગુણો વેલાના જીવનમાં ઉતરી જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.